નાગરિક સંરક્ષણ કચેરી તેમજ કચ્છ કલેક્ટરની ઉપસ્થિતિમાં નવજીવન અંધજન મંડળ માધાપર ખાતે 138 જેટલા દિવ્યાંગ બાળકો અને કર્મચારીઓને નાગરિક સંરક્ષણની પ્રાથમિક તાલીમ આપવામાં આવી હતી, જેમાં નાગરિક સંરક્ષણ દળ વિશે પ્રાથમિક માહિતી, પ્રાથમિક સારવાર, ફાયર એન્ડ સેફ્ટી, 108 emergency helpline, Abhayam મહિલા હેલ્પલાઇન વિશે માહિતી દર્શાવતા મોડ્યુલ બ્રેલ લિપિમાં તૈયાર કરાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત બધિર બાળકો માટે સાઇન લેંગ્વેજથી તાલીમના તમામ મોડ્યુલની સમજણ આપી શકાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે તાલીમની પહેલને બિરદાવી હતી અને દરેક સંવેદનશીલ જૂથના લોકો આ પ્રાથમિક તાલીમ મેળવે તેવું જણાવ્યું હતું. સૌ પ્રથમ વખત બ્રેલ લિપિની મદદથી દિવ્યાંગજનોને નાગરિક સંરક્ષણ તાલીમને મહત્વપૂર્ણ બાબત ગણાવી હતી. બ્રેલ લિપિના માધ્યમથી તાલીમ આપવાનો આ પ્રયાસ દિવ્યાંગજનો માટે આપદાની સ્થિતિમાં જીવનરક્ષક સાબિત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત નવચેતન અંધજન મંડળ સંસ્થાની દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેની કામગીરી પ્રશંસનીય ગણાવી હતી. કોઈ પણ વ્યક્તિ શારીરિક ખામી હોવાના લીધે નાગરિક સંરક્ષણ તાલીમથી વંચિત ન રહે એ દિશામાં બ્રેલ લિપિ નાગરિક સંરક્ષણ તાલીમ મોડ્યુલ ખૂબ જ ઉપયોગી બનશે. બ્રેલ લિપિના સ્વરૂપે મોડ્યુલના વિકાસથી પાયાની શરૂઆત કચ્છ જિલ્લા નાગરિક સંરક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી છે, જે સમગ્ર દેશમાં દિવ્યાંગ માટે ઉપલબ્ધ બની શકશે અને દિવ્યાંગો માટે નાગરિક સંરક્ષણ તાલીમ સરળ બનશે. બ્રેલ લિપિની સાથે વાંચન કરતા તાલીમ મેળવનારા ભુજના રહેવાસી અને નવચેતન અંધજન મંડળ માધાપર ખાતેની સ્કૂલમાં અભ્યાસ કરતા છાત્રોએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ વિસ્તારોમાં નાગરિકોને આ અંગેની તાલીમ આપવામાં આવી રહેલી છે. સિવિલ ડિફેન્સ, આપણને ખ્યાલ છે કે નાગરિકોનો કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિઓ, એ માનવ સર્જિત પણ હોઈ શકે છે, કુદરતી પરિસ્થિતિઓ પણ હોઈ શકે છે. આ મુશ્કેલ પરિસ્થિતિઓમાં નાગરિકોનો પોતાનો રિસ્પોન્સ શું હોઈ શકે એ માટે એમને તૈયાર કરવા બાબતેની આ તાલીમ હોય છે. ગુજરાતમાં લગભગ 14 જેટલી આ પ્રકારની ઓફિસીસ આવેલી છે. આપણા ત્યાં 3 જેટલા યુનિટ નાગરિક સંરક્ષણ હેઠળના ભુજ ખાતે, નલિયા ખાતે અને ગાંધીધામ ખાતે આવેલા છે. દિવ્યાંગજનો માટે ખાસ કરીને એક પ્રથમ વખત ખૂબ સુંદર મજાનો પ્રયાસ ભુજ ખાતે કરવામાં આવેલો છે. જે આપણું સાહિત્ય છે એ સાહિત્ય પ્રથમ વખત બ્રેલ લિપિમાં, ગુજરાતી બ્રેલ લિપિમાં એને કન્વર્ટ કરવામાં આવેલું છે, કે જેથી કરી આપણા જે પણ દિવ્યાંગજનો છે દિવ્યાંગજનો પણ એને આ તાલીમને સરળતાથી સમજી શકે. આપણે જાણીએ છીએ કે બાળકો, વડીલો અને સાથે સાથે દિવ્યાંગજનો આવી વિપરીત પરિસ્થિતિમાં સૌથી વનરેબલ સેક્શન હોય છે, ત્યારે નવચેતન સંસ્થાની સાથે રાખી અને આપણે આ બાળકોને, દિવ્યાંગ બાળકોને, ખાસ કરીને બ્લાઇન્ડ જે બાળકો છે એમને બ્રેલ માધ્યમથી તાલીમ આજરોજ આપવામાં આવેલી છે.
અમારી શાળામાં સિવિલ ડિફેન્સ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત અમે ઘણું બધું દિવ્યાંગ બાળકો અને બાલિકાઓએ શીખ્યું હતું, જેમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે સૌથી મહત્વની વાત એ છે કે અમારા માટે બ્રેલ લિપિમાં બુકો ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જે પણ સામે ટીવીમાં બતાડવામાં આવે છે કે જે પણ સામે ટ્રેનર અમને સમજાવે છે તે અમે બ્રેલ લિપિમાં વાંચી વાંચીને જાણી શકીએ છીએ. આ વાતનો અમને ખૂબ જ ગર્વ છે કે અમે બ્રેલ લિપિમાં સરળતાથી વાંચી અને લખી શકીએ છીએ.
સિવિલ ડિફેન્સ ઓફિસ ભુજ દ્વારા નાગરિક સંરક્ષણ અંગેની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમના મુખ્ય બે હેતુ હતા. એક તો દિવ્યાંગજનોમાં પણ સિવિલ ડિફેન્સની ભાવના કેળવાય અને તેઓ પણ સમાજનું, રાષ્ટ્રનું એક ઉત્પાદક અંગ છે અને એ જે અમે બધા દિવ્યાંગજનો હક માંગીએ છીએ તો સાથે સાથે અમારે સમાજને કંઈક આપવા માટેની ફરજ પણ છે. તો એ માટે અમે નાગરિક સંરક્ષણની આજે તાલીમ લીધી. આની ખાસિયત આજે એવી હતી કે સમગ્ર તાલીમ દરમિયાન સૌપ્રથમ તો જે કંઈ સાહિત્ય હતું, ચાહે 108નું હોય, અભયમનું હોય, સિવિલ ડિફેન્સના પાવર પોઈન્ટ હોય કે ફાયર સેફ્ટીના, એ તમામે તમામ જે પ્રેઝન્ટેશન હતા એનું બ્રેલમાં ટ્રાન્સક્રાઇપ્શન કરી અને બ્રેલ લિપિમાં એની કોપી દરેક પાર્ટિસિપન્ટને આપવામાં આવી હતી.
નાગરિક સંરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમને પર્સનલી બ્રેલમાં કઈ આફતથી કઈ મુશ્કેલીમાં શું કરવું અને કેવી રીતે મુશ્કેલીઓનો સામનો કરવો અને બચવો, આ અમને બ્રેલની પુસ્તિકા દ્વારા સમજાવવામાં આવ્યું હતું. અને આજે અમે ઘણી મુશ્કેલીઓનો કેવી રીતે સામનો કરવો એ આ તાલીમમાં શીખ્યા, જેમ કે આગ ઓલવવી અને આપણે હાર્ટ એટેક આવે તો કોઈ વ્યક્તિની કેવી રીતે મદદ કરી શકીએ, કે આપણા પર એવી મુશ્કેલી આવે તો આપણે તેનાથી કેવી રીતે નીકળી શકીએ. અમને આ તાલીમમાંથી આજે ઘણું શીખવા મળ્યું.